Delhi માં ચૂંટણી પહેલા બાંગ્લાદેશી નાગરિક મુદ્દે રાજકારણ ગરમાઈ રહ્યું છે. ભાજપ અને આમ આદમી પાર્ટી દિલ્હીમાં બાંગ્લાદેશી નાગરિક મુદ્દે આમને સામને આવી ગયા છે. ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ સંસદમાં બાંગ્લાદેશી નાગરિક મુદ્દે આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા હતા. તો આમ આદમી પાર્ટીએ જેપી નડ્ડાના નિવેદનને દિલ્હીના લોકોનું અપમાન ગણાવ્યું હતું અને જે બાદ આજે દિલ્હીના એલજી તરફથી શાળામાં બાંગ્લાદેશી વિદ્યાર્થીઓના ચેકિંગનો આદેશ આપવામાં આવ્યો છે. 31 ડિસેમ્બર સુધી દિલ્હીથી શાળાઓમાં અવૈધ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓનું ચેકિંગ કરી અને રિપોર્ટ આપવામાં આદેશ આપવામાં આવ્યા છે. આદેશ બાદ આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે ભાજપ દિલ્હીમાં ઉત્તર પ્રદેશ અને બિહારના લોકોનું અપમાન કર્યા હોવાનો આરોપ લગાવી અને જણાવ્યું હતું કે અધિકારીઓ કેન્દ્ર સરકારના દબાવમાં કામ કરી રહ્યા છે. બાંગ્લાદેશી કહી અને દિલ્હીના લોકોનું અપમાન કરવામાં આવી રહ્યું છે. વધુમાં તેમણે કહ્યું છે કે છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં મોદી સરકાર છે, પરંતુ હવે ચૂંટણી આવે છે એટલે બાંગ્લાદેશી કહી અને તેઓ લોકોને ભડકાવી અને દિલ્હીનું અપમાન કરી રહ્યા છે. Delhi માં ટૂંક જ સમયમાં ચૂંટણીની જાહેરાત થઈ શકે છે અને તેની વચ્ચે ઝારખંડની જેમ જ દિલ્હીમાં પણ ભાજપ દ્વારા બાંગ્લાદેશી મુદ્દાને લઈ અને આમ આદમી પાર્ટીને ઘેરવાની શરૂઆત કરી નાખવામાં આવી છે.